કોઈ પણ કાર્યક્રમની શરૂઆત અમારા લાયન્સના પ્રોટોકોલ મુજબ અમે આપણું જે રાષ્ટ્રીય ધ્વજ હોય એને વંદના. પાસ્ટ પ્રેસિડેન્ટ એમને હું વિનંતી કરીશ કે તેઓ રાષ્ટ્રીય વંદના કરે અને આપણે બધા પોતપોતાના સ્થાન ઉપર જેમનાથી ઊભા થવા એ ઊભા થવા વિનંતી.
વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાના સોગંદ લઈએ છીએ. આ રાષ્ટ્રધ્વજના સન્માન અને ગૌરવ આપણને દરેકે દરેક જે ઉત્સાહ અને ખંતથી સારા અને મહાન કર્તવ્યની પ્રેરણા આપે છે. અમે અમારા રાષ્ટ્રધ્વજ તરફથી અમારી અડગ
इतनी शक्ति हमें देन दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देन दाता, मन का विश्वास कमजोर हो। हम हमें देन दाता, मन का विश्वास कमजोर होना। दूर अज्ञान के हो अंधेरे, तो हमें क्या होना।
हम चले नेक रास्ते पे हम तू है कभी कोई भूल होना, मन का विश्वास कमजोर होना।
આજે જે આયોજન કર્યું છે આપને બધાને અહીંયા ભેગા કરવાનું, એના માટે પંડ્યા આપણા ઊંધી દોડના Guinness book world record hold ને વિનંતી કરીશ કે તેમનું શાલ ઓઢાડીને ફૂલ આપીને બહુમાન કરે. આપ બી પધારો. અશોકભાઈ આવશે ત્યારે આપણને વધારે જણાવશે. બધા જોરદાર તાળીઓ પાડો ભાઈ. અને એક પ્રિયાબેન આવો ને તમે બી. સરકાર બહુ હેલ્પ કરે છે આપણને દિવ્યાંગોને, એટલે ભણો અને આગળ આવો, કારણ કે એમને અત્યારે આસિસ્ટન્ટ ડાયરેક્ટરની જોબ મળી છે માહિતી ખાતામાં આણંદ ખાતે, અને સરકાર તરફથી એમને ગાડી પણ મળી છે અને જુદી કેબિન બી મળી છે. એમાં બી ભારતને રિપ્રેઝેન્ટ કર્યું હતું બેંગ્લોરમાં. અને એમના બાળકો બે છે, એમાંથી એક પ્રજ્ઞાચક્ષુ છે, બીજો નોર્મલ. આર્ચરીમાં એટલે જે બાણ મારવાનું હોય છે એમાં નોર્મલ કેટેગરીમાં બી એ છોકરી જે છે, એનું નામ મને યાદ નથી, એને લઈ ગયા છે અત્યારે. એને હાથ જ નથી, તે એ પગથી બાણ ચડાવે છે અને ઓલિમ્પિક ગેમ્સમાં બી એ જીતીને આવી હતી.
And all office bearers of the Baroda Association for the Blind, Baroda Lions Club, our beloved M L A Shri Chaitanyabhai Desai, President of V one, Doctor Ashok Bhatt, Indulal Yagnik ટ્રસ્ટના સર્વે કાર્યકરો અને મારા વાલા કરણ દેસાઈ. ચૈતન્યભાઈનો મતલબ છે divine consciousness, if I am not wrong. Divine consciousness એટલે દૈવી શક્તિ, અને મકરંદ એમના ફાધર હતા, જેમનો અર્થ થાય છે મધ. તો આવા મધ જેવા મીઠા પિતાના દૈવી શક્તિવાળા વ્યક્તિ આપણી જોડે છે. I am proud of it.
આગળ આવી જશે. સર, અહીંયા
બાજુ, જમણી બાજુ, જમણી બાજુ.
સાથે ઊભા સર, એક. Thank you so much. હે, અહીંયા અહીંયા મૂકવાના. જી જી, thank you so much. Mike છે સર. હા.
આમથી આમથી આમથી.
નહીં નહીં.
District governor next year.
Very nice, સરસ સરસ. ચલો સામે સામે સર, અહીંયા અહીંયા સર.
બધા અમને ઘણું પહેરાવે છે, અમને બી જરા લાવો. આ સ્પેશિયલ કાર્યક્રમ રવિવારે બપોરનો રાખ્યો છે. એમાં મંચસ્થ પધારેલ પ્રમુખ લાયન્સ મેનના ગૌરાંગભાઈ પંડ્યા, બરોડા એસોસિએશન પ્રજ્ઞાચક્ષુઓના પ્રમુખ એવા દેવેન્દ્રભાઈ પારેખ, doctor Ashokbhai Bhatt, president V V one society, Anitaben જેઓ સેક્રેટરી છે વી વન સોસાયટીના, ઇન્દ્રવદનભાઈ જોશી, સતીશભાઈ ઇન્દુલા. પ્રશ્નો હોય, અમારું કામ ખાલી ભાજપની પ્રસિદ્ધિ કરવાની, આ જ કામ હોય છે. આવા કાર્યક્રમમાં આવે એટલે ચિંતા થાય શું કેવું. પરંતુ અરવિંદ કાકા કાયમ બોલાવતા હોય છે મને. ઇન્દુલાલ યાજ્ઞિકજીના કોઈ પણ કાર્યક્રમ હોય એટલે અમે પછી દોડીને જતા રહીએ. એવા સરસ ટાઈમે બોલાવે કે અમે ફ્રી હોઈએ. આમ હમણાં આવતા આવતા જ વાત ચાલે કે તમારો ટાઈમ એ અમે બધા નવરા જ હોય, કશું કામ હોતું નથી, કારણ કે અમારા માટે કામ કરતા હોઈએ છે. અમારા પીએ રાખેલા છે, કોર્પોરેશનના અધિકારીઓ છે, અમારે ફક્ત ડાયરેક્શન આપવાની છે, ભાઈ આમનું કામ છે, જરા જોઈ લેજો. એથી વિશેષ કશું કામ હોતું નથી. એટલે માણસને રજા આપીએ ને એટલે જાતે ચાલી ચલાવી આવે ગાડી.
બાકી ગાડી ચાલક છે અમારે. શહેરમાં કંઈ મોટા કાર્યક્રમ હોય તો લઈને જઈએ, વડોદરા શહેરની બહાર જવું હોય તો લઈને જઈએ. પણ મને પણ ગાડી બહુ ગમે ચલાવવાની. અમે ખરેખર શરૂઆતમાં નાનપણમાં અમે લો બહુ બ્રેક કરેલો છે. હું બાર વર્ષની ઉંમરથી ગાડી ચલાવું છું, ડ્રાઇવિંગ લાઇસન્સ મળે એના છ વર્ષ પહેલાંથી. એટલે એટલો શોખ છે ગાડી ચલાવવાનો, તો ગાડી કોઈને આપતો જ નથી, હું જ ચલાવું.
અ, અશોક જૈન સાહેબ અત્યારે વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે ને આવતા વર્ષે અમારા લાયન્સમાં એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર બનશે. છેલ્લા અડતાલીસ વર્ષથી એ લાયન્સ ક્લબ ઓફ નંદેસરીના એક્ટિવ મેમ્બર છે. અને
કે અમે અમે લોકોને નોકરી આપવાનું પણ હવે પ્રયત્ન કરીશું. જે આપનામાંથી પ્રજ્ઞાચક્ષુઓ છે એમને જરૂર હોય એ વાત.
છે. બરોડા એસોસિએશન ફોર the બ્લાઇન્ડને અમારે કમ્પ્લીટલી સાહીઠ વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. આ સંસ્થાને જંગ બહાદુર રાય બહાદુર જંગસિંહ, એમને આજ સંસ્થાને ગવર્નર અત્યારે ડોનેટ કરવામાં આવી હતી. This is revenue free land. હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાય તવ જય ગાથા, જનગણ જય હે, જય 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 હે.
એ લોકોને બધાને મળી રહે અને આપણે વ્યવસ્થિત બધાને આપી શકીએ. હું તાળી પાડવાની છૂટ છે ભાઈ. એમાં ઘણી બધી વસ્તુઓ છે, તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ભાઈ શું શું છે અંદર. જઈ શકે છે અહીંયાથી, એટલે ડુપ્લિકેશન ના થાય પ્લીઝ. અને ફક્ત આવો છો ભાઈ. હા હા.
ચાલો સર, એક મિનિટ, એક મિનિટ, સામે સર અહીંયા.
ચલો અહીંયા સર, સર અહીંયા, સર અહીંયા, સર અહીંયા.
સ્મિત પરમાર, મનીષાબેન પરમાર,
ઊભા રહેજો.
જશોદાબેન પરમાર,
ચલો અહીંયા, અહીંયા સર, સર અહીંયા.
ગીતાબેન રાવળ,
ચાલો મેડમ, ચલો બેટા આપા, ચલો અહીંયા મેડમ.
પુષ્પાબેન સોલંકી.